હા, મારું રોયલ ફની બોય હા.
હા, લ્યો ખો, તમાર તો દારો ઉગન હારું હારું ખાવા મળે. એક દારો લસકા બાજરી ખાવા મળે, બીજા દાડા પાવો લસકો ખાવા મળે, રોજ નવી નવી આઈટમ. પણ અમાર તો અમે શીખર શાનો સોપર વાળો કોઠો થાય છે. ડોશીને કાલ કીધું કે શીરો બનાય ચોખાજીનો, પણ ના બનાવે ને અશ્કરે ઘરમાં કંકા ગાલી તે બે દાડા સુધી ઝઘડો જોમ્યો. હારુંથી હું વલ્લભ હવા જતો રહ્યો કે છૂટો ધોકો પર ઘરમાં જ બેસી રહીએ તોય. તમારી શાંતિ સાથે નવું નવું હવે રોજ દારૂ ઉગન ખાવા મળે, શીકુડી મળે, હજુ પાછું ખોણ મળે, પાપડી મળે. મજા છે તમારે, મજા છે મારે જીવનમાં. માલવી છે પણ મજા નહીં. હા, પોલો બેલો આખું કરવા દે. હા, હું તો આ બધી ઘણી થોથવડ છે, ઘણી થોથવડ છે મારે. તો બેસવા જેવા પાછા થવું પડે કે પછી ડોશી પાછી બોઘા કરે કે ડોહા તમે કોઈ કરતા નહીં, ઢોળો પાસે તમને મેલ્યાથી પણ કે કોયલો તમે સોને પાછું કરતા નહીં.
તખાભાઈ હું ભણ ભણ કરો હો એકલા એકલા?
આ ભલા બી કોઈ ના ડોશીને ઘેર હતો કા, એટલે આ કોઈ સોના આઘું પાછું કરી આયા છીએ તે હોય.
ઓવા બરાબર. હું કહું નવરા હો?
હા, ના રો તો કોઈ નહીં, હજુ ઘઉં કઢાવવાના છે.
નવરા હો? હા રાતી?
ઓહો,
એટલે આખા ગોમને ઘઉં કઢાઈ નાખ્યા, તમારે સાથ તો પડી મેલો.
એ વધારે થયા નહીં, બે બે ચાર કોથળા થયા છે. 5 વાગે ઠેસા આ છે કા, એટલે હોજ આ છે 5 વાગે.
ઓવા તે આજ રાતી આવો? બરાબર. તે હું કહું મારા હંગાતી આવો, મારા હંગાતી આવો.
હે, મને ઘઉં કઢાવવાના છે નારા,
એટલે પણ એટલી કરા તો આપણે 5 વાગે તો આવતા રહીએ છીએ.
એવું છે.
ઓહો મારે આપણે નવા વેવાઈ નહીં, ઈવન એક ખાલી ઓટો મારવા જવું છે, નજર અંદાજ કરતા આવીએ કે પછી બધાને આખા કુટુંબ વાળાને બધાને લઈને જહો.
ઓવા,
પણ અત્યારે આપણે બે તમે હંગાતી હોય ને તો આપણે બે જોતા આવીએ ખાલી.
પણ હારી ડોશીને ઘેર પાવું કે એવું પડે કે ભાઈ કે ડોહો છો રખડવા જતો રહ્યો પાહો.
એટલે પણ એમાં આમાં તમારા ડોશીનું શું કેવું છે? એમાં અમે અમારા ડોશી નહીં કહેતા, તમે તમારા હા હું ડોશીને કેવું છે
મારા કઈ ઘેર બધો ડખાળા કે ડખાવાળો કે છે.
તે કહી લ્યો, લે હેડો કહી દ્યો, લે હું આવું ભાભીને વાત કરું, કહી દ્યો.
હા, ઘઉં કઢાવવાના છે.
અલ્યા પણ 5 વાગે ઘઉં કઢાવવાના હમણાં આવતા રહીએ છીએ આપણે, તમે ઓલા ચિંતા કરો.
હા, પણ ભારું કરાવવું કે ભારું નહીં.
અલ્યા ભાડું હું કરાવું છું, તમે એવું લે ચિંતા કરો. લેડો મારા અંગાત હેડો, લેડજો લેડો, હું ભાભીને વાત કરું, મંગુન કહું છું હેડો.
હા, રેડો તાન. હા, હેલો તાના વેવાઈ ના વળી સોપળ વાળો કોઠો કરતા આવીએ પૈસા. આ નવા વેવાઈ ખરા કેટલી સાબા હારો આખી દૂધનો સા મિલસી પાવો, એટલે જતા આવીએ હમણાં વળી. શાંતિ ખા હો, શાંતિ ખા.
હાય, હવે રોટલા કરી રહી. ના ના, તાપ તાપ થઈ જઈશું. કેટલી ગરમી પડે છે. આ ડોહો ગયડો શિખર કેટલા રહ્યો. ના ના, સોણ ભરતા આટલી બધી વાર થાય? હાલ ઘડી 10 દાડાનું સોણ ભરવું ને તોય ભરાઈ જાય. અને આ ભરીને આમ કઈ ના ટોકર નાખીને ઉપાડીને હેડ્યા. વાતોડિયા શું વાતોડિયા, એના કરતા મરેલી ગોના પઠેમ પહેરી રહ્યા હું. અરમ હેડવા નોમ ના લોય. અને આ રોંધાઈ ગયું છે ઈવાન લીધે મને ભૂખ લાગી છે જબ્બર. અને પેલા પેલા બેહી જાઉં. હા, તું તો પેલા પેલા ઊની થઈ જઈ. આ પછી હા, કેટલી વાર પાછું દાદાનું ભરતા હતા સોણ.
આવો મંગો.
બેઠો તો ભરી દીધું સોન તો. હું આવું છું પૈસા ના ઘાત જઈ.
શો
ઈવન વેવાઈ ના જવાન છે.
આઈએ એમ અમે નવા હોય શું કે તે તખાબેન હંગાત લઈ જાઉં.
ઓ
પણ હોદના પેલું શું કહેવાય, ઘઉં કઢાવાના છે ને ઠેસર આવે છે ને 100 વાગે.
એટલા કે આવી ગયો છે નહીં પૈસા ભાઈ?
હા, 5 વાગે તમે આવતા રહીએ.
તાન
હાલ હેલો, ખાઈ લે તમે બે જણા પછી ભા.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં,
ના ખાવું નહીં.
શા?
ના બે ભાઈ નહીં,
બિલકુલ નહીં. અમે ખાલી હાલત આવીએ, પાછા આવીએ.
અરે ડુંગળી બટાકાનું શાક અને રોટલા કર્યા છે બાજરીના.
બિલકુલ નહીં, ખાવાનું જ નહીં, બિલકુલ નહીં.
બે ભાઈ ના જવાન છે એટલે નહીં ખાવું.
લે લે તખાભાઈ, હેલો ફટાફટ.
અને તો પશુભાઈ કહેતા હતા, મને વાતમાં કીધું કે
પશુભાઈ કેટલા કોમમાં તમારા આઈને ઊંધા પડી જશો તો હેડ્યા છો ભટ્ટ લઈ.
એ તો આવશે હમણાં હજુ ઠેસર ઉપર.
સાર વાટી નાખી અને ઠેસર પેલા નહીં આયા તો
ઓહો આવી જવું એટલે એડા કઢા આવવાના છે પશુ.
તવન હું ઠેસરમાં નાખી.
હાલ અમે આવી જઈએ, તું ઘેર જા.
હદ લઈને આવજો.
અરે હા
હા.
હાય, ઘણા દારે સોપર વાળો કોઠો થા અને ડેરીમાં વેવાઈ જી લાયેલા છે નો શીરો બનશે બખરિયામાં, એટલે સેવો વગડીયો પર શીરો સરશે. અને તખાભાઈ તો દાઢ્યો લવ છે એટલે જી જહે એટલે દાઢ્યો બંધ થઈ જશે. જવા દે તાને ઘણા દાય મેર પર.
હમણાં બેટા આ પેલા એના તો ખાતું બહુ વધી ગયું છે, 1500 2-2 હજાર થઈ જાય છે.
હા બોલો. હા
તો તમે કોઈ અવળો ધંધો તો લાગી નહીં ગયા ને? મસાલો મસાલો ચાલુ નહીં કરે ને પા?
ના બાપા, હું તો ખાઉં કયો કરી ખાવું કયો મજા ખાવું કદી હું નહીં ખાતો.
એટલે ખાવ, તું મસાલો ના ખાતો હોય તો આટલું બધું 2-2 હજાર તો કેવું થાય?
હા પણ બાપા થાય તમ આ પેલી આ બધું લાત નહીં ખાવા તો બધું લાવે તો બાકી લાવે તો ગોળ લાવે છે, તેલ લાવે છે, મરચું લાવે છે, હળદર લાવે છે, બહુ લાવે છે બાકી છે નોમાં થાય બાપા એટલું બધું.
વાત સાચી છે. હું કહેતો હતો કે પેલા સોમલાનો લખા છે હિસાબ, એમાં તું ધ્યાન આલી છે કે નહીં હાલતો એમ કહું છું.
હા ના પપ્પા, બાપા હું જોઉં છું કમ્પ્લીટ એ લખી એટલે
ના કરે એ છે ને પાહો ચીટર છે, ચીટર. ને 5 રૂપિયાની વસ્તુ હોય ને તો 25 રૂપિયા કરી નાખે એવો છે.
મને યાદ છે તો બાપા, મને ખબર છે તો વિલન છે તો.
વાપરી લે, હું તને એક વાત ચોખ્ખી કહી દઉં છું કે કોઈ જગ્યાએ મસાલો ખાતો જોયો ને તો તારે એક દોત નહીં રાખવું, એક
બોલો.
બાપા, હું ના ખાઉં, મસાલો મસાલો પડે ને તો એમ તો ના આડું મસાલો.
હારું હારું, એ બધું જવા દો.
હા.
આ પેલું ઉસરું દેખાય છે ને, એ તમે ભરી દેજો, તું ને તારી માં બે જણો, બરોબર?
ઓવા. ચમ ચમ અમે બે જણા પછી શું કરે તાન? તમે તાન નહીં?
અલે આ તારા બાપાની ઉંમર થઈ જાય છે, એ બધું કરતા તો તમારું કરવાના એમ કહું છું.
હા, તો રાતે ઓકે, અમે કરી દઈએ, ફોન ના ઉપર દઈએ.
આજે 5 વાગે ભરાઈ જવું જોઈએ, બરોબર? મારે સારું.
થઈ જાય બાપા, શું કીધું? તમે ઘેર બેજો.
ભગવાન ભગવાન ભગવાન, કયો જેટલું વહેલા વહેલા ચાર લેવા જઈએ તો એ કોમ પલાતું નહીં મારતો. હાલ ચાર લઈને આવીને ભેંસને નાખી દહે વાગતા નહીં, ગરમી એવી ચડે છે, એવી ચડે છે બાપા, ફટ ફટ ઘેર આવતું રહેવું પડે. અને ઘરે હજુ તો આઈને રોધવાનું ના અને તેને કોમ જ પલાતા નહીં. કયો ઓમ વહેલા હું 5 વાગે ઉઠતી, 5 વાગે તો ઉઠીને ભેંસો દોઈને સોણ ભરીને બધું કોમ પાલી જતી. આ ગરમીનું તો 4 વાગે ઉઠું તો આ કોમ પલાતું નહીં. કયો તાણ 10 વાગે તો પાસો ક્ષેત્રમાં જ્યો હોય એવા ને એવા મોઢા પાસો. તાણ આટલું ચાર લઈને હેડે આવીએ છીએ. ઘેર જઈને શીખો હું શાક પડ્યું છે, જે પડ્યો બટાકો પટાકો એ બનાવી દઉં. કોઈ વધારે માથાકૂટ કરવી નહીં. તાણ આટલા તડકાનું કોણ મત મત કરે, ગરમીનું ચૂલો મેં કોણ બેહી રે એટલું બધું. થોડું ચક શાક ને રોટલા બનાવી દઉં બે ફટ.
હા હમણાં બેટા મોરચો પાછા બે ના મારા માટે પાણી પાણી લેતો આ જલ્દી.
હા, લાવો બાપા, હા તો ખો ગરમીમાં મરી ગયા.
હા,
હા, બે હું લોટો બદલાવ.
પાણી પાણી લેતા.
શું જતા
ઓય ઓટો મારતા આયા.
શું ઓટા માર માર કરો એ? તું ખેતરમાં ચમ ના આવે ચાર ઉપડાવા?
હા, હવે પણ આ બાપુ મને લઈ ગયા, આપણે ગલ્લો લઈ ગયા, સોમભાઈ ગલ્લો.
તમ ગલ્લા ગલ્લા એ સોમભાઈ ગલ્લા હું કોમ હતું?
આ મને કે હે કોમ થતા આવું
સોમભાઈના ગલ્લા છે ને બહુ લિસ્ટ થઈ ગઈ છે, મોટા મોટા બે બે હજારનો લિસ્ટ બનાવી હતી. તમે છે ને તેલ, ઘઉં, ચોખા એ બધું છે ને માપનું ખાવાનું રાખો.
આવો એકલી હું જ ખાઈ જાઉં નહીં, તમે તો ખાલી ઊંઘી ઊંઘીને ઊભા થઈ જાઓ.
કેટલું બિલ આવે છે, બબે બબે ત્રણ ત્રણ હજાર રૂપિયા બિલ આવે છે.
તે હું તમને કહું છું કે જે વખતે કરિયાણું ભરવાનું થાય બોઠું ભર દ્યો. તમે ટુકડા ટુકડા લાવવાનું કહો છો ઈ મોંઘું પડે.
એ ટુકડા ટુકડા જ લાવવું પડે તારે, એક અંગાત ભરવા જો પૈસા લાવવાના હોય
એ બાબા પણ આપો મોઘના પડે તાન હોમ
હું મોંઘું પડે.
ચાર ઉપડાવા ચમ ના આવ્યો?
પેલા આ બાપુ કહે હે કે તા કોમ તો ગલ્લો લઈ જાય સોમભાઈ ગલ્લો.
એ તો કદી આવા નહીં ક્ષેત્રમાં, તું એ આવતો નહીં.
સોમભાઈ સોમભાઈ ગલ્લા જવું પડે,
હું આવતો ને માહે તમો હઈ માં હું આવતો, પણ આ કહે હે આઈએ
સોમભાઈ ગલ્લા આવું જવું પડે. કા છોકરો ચોય વ્યસન ચડી ગયો તો એ બધું પૂછવું પડે ને મારે. એ મેં હું છે
ને કતો માં હું નહીં કરતો
જો ભૂલ નીકળી ના તારી તો એ માથાના બધા બાલ ટકો કરાઈ દે.
ના કર માં હું તો આ બાપુ બકાઈ છે.
વે ભાઈ આયા.
ફોન કર્યો તો તમે?
ના, ફોન બોન તો કશું નહીં આવે.
વેલા કહેતા નહીં, રોતી મૂકવું ના પડે થોડું ઘણું.
આ તો મને ખબર નહીં તો.
આવો
એ આવો.
આવો આવો પછાડી આવો.
આવો આવો.
આવો મહેમાન. હા, બે
પોણી લેતા જા ફટફટ.
ના, બિલકુલ નહીં. પોણી તો લાવતા જ નહીં, પીને જાય.
હા
બે બે મહેમાન બે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, પોણી નહીં,
જા મંજુબાન ઘેરથી ફ્રીજ નું પોણી લેતા, ઠંડુ પીવું છે, જા.
બિલકુલ નહીં. ઠંડુ પાણી નહીં પીવું, અમે પાણી પીને જાય. બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હારું ગોદરું લેતી આવ ભર.
ગોદરું એ નહીં લાવવું, ચાલશે. બિલકુલ નહીં, ગોદરું લાવવું જ નહીં આપણો.
લે આ તાન તમે જો ઘરમાં બેહો, અમે વાતચીત કરીએ.
વાતચીત તો હોભળવા દે.
કેવું તે બીજું કયો?
બસ શાંતિ છે. તમારે કેવું છે?
આ એટલે આ ઓટો મારવા આવ્યો તો હું કીધું જતા આવવા દે ને કહું, અને પછી કીધું બધાને ના હોય તો અમાર કાકા ને અમાર બા ને ઈવન બધાને પછી શાંતિથી લાવશો હોય કન જોવા અમાર બધાને.
બરોબર.
પેલા હું જતા કેટલા વીઘા જમીન છે તે?
મારા લગભગ 28 જેવા વીઘા છે જમીન.
28 વીઘા જમીન છે.
હા, ઓહો, ઘરનું બધું ઘરનું જ છે આપણું.
એટલે બોર તમારા ઘરનો છે કે? બરાબર. અને આ બધી દેખાય બધી તમારી જમીન.
બધી બધી આ દેખાય ને ચોફેરે બધી મારી જ છે જમીન.
બરાબર.
એ બેટા, જા પાણી લેતો હેડ.
હા
ના, બિલકુલ નહીં, પાણી પીને આયા.
એવું?
વિના.
બિલકુલ નહીં, પાણી તો પીને જ આયા અમે, બિલકુલ નહીં.
એ હા, બોલો તમારે કેવું છે આમ?
હા, અમારે શાંતિ છે, બીજું તો કોઈ નહીં. આ થોડી તમાકુ આવી હતી તે વળી લઈ લીધી.
કેટલી નીકળી તમાકુ તમારે?
તમાકુ તો જો કે લગભગ પોથરી બોરી જેવી થઈ.
ઓહો, હારી કહેવાય. કેટલા વીઘામાં વાવ્યું હતું તે તમાકુ?
પોથરી બોરી જેવી એ દોઢ બે વીઘા જેવું હતું.
ઓહો, હારી કહેવાય તમાકુ પોથરી કોથળા એટલે.
હા, અને
લે હોભળો.
છોકરો હારે છે છોકરો?
હા, એ અમાર
ઓ આપડે અરે
એ જ છે.
દેવ જેવો દીકરો એક જ.
કેટલું ભણ્યા?
બરોબર કે તખાભાઈ
હા, બારમું હાલ ચાલુ છે, બારમું ચાલુ.
કેટલું ભણ્યા?
એ બારમા ભણવાનું ચાલુ છે, એટલે આપડે મારે સોળીને બધું નહીં ઘર બાર બરોબર ને તખાભાઈ?
હું શું કહું, લે હું ચા મૂકું
એ બરાબર બરાબર.
હા, ચા મૂકજે એટલે તું.
ફટાફટ.
બે ભાઈ ક્યાં ગયા તાન?
હા રે બે ભાઈ.
ચા મૂકું
હા બે ભાઈ.
હા,
બિલકુલ નહીં. ના, ચા ના ચા મેકતા જ નહીં, બિલકુલ નહીં, કોઈ પીતું જ નહીં, બિલકુલ નહીં, ચા મેકતા જ નહીં, બિલકુલ નહીં.
એવું. હા, લે પૈસા આલજો, પેલું ઠંડુ મંગાવું.
એ અંદરથી લઈ લે તું, અંદર પડે.
હા જને ભાઈ, દુકાનેથી ઠંડુ લેતા, કોઈ પીવા ઠંડુ.
ના, બિલકુલ નહીં, ઠંડુ એ પીવું નહીં કે ચા પીવી નહીં, બિલકુલ નહીં,
અલ્યા તું ચાનું એ ના કોઈ છે, ઠંડાનું એ તું ના કોઈ છે, પછી બિલકુલ નહીં બિલકુલ નહીં લાયો તું જ્યોતિ.
બિલકુલ નહીં. આપણે ચા પીતા નહીં, ઠંડુ એ નહીં પીતા આપણે.
બરોબર.
આ તો ખાલી ઓટો મારવા આયા હતા કે એટલે.
હા, કશું બસ શાંતિ છે.
બોલો બીજું કયો? અને પછી બારમું કરીને પછી શું કરવાનું?
બસ જોઈએ છે બારમાનું પતવા દો, હજી તો ભણા છે એટલે
ભણાવવાનો સાગર.
ના ના, ભણા તો હજી છોકરાને ભણાવવાનું.
કોલેજ બોલેજ કરાવી છે મારે હજી છોકરાને, પછી
ના ના, બરોબર
જમીન ને બોર તો છે કે તમાર?
વિચારું. બધું બધું જ છે આપણા ભાઈ, બોરાય છે, બધું જ છે.
બરાબર.
ક્યાં ગોમ પૈને આ તે?
આ તો વડનગર પરણ્યો છું. હા, પીઠોરી પીઠોરી જોઈ છે ને પીઠોરી?
બરાબર. શી શેરીમાં? ઓવા ઓવા, જોયું જોયું.
હા, તો ઈ
અમારી ફઈ છે બા
હવે એવું છે.
કયો?
વંતા કાશી.
હા, બરોબર.
આ ઓળખું ઓળખું, એમને તો ઓળખું. જબરો સ્વભાવનો, એકદમ મસ્ત.
ડોશી શીરો બીરો તો બનાય, મહેમાન આવ્યો તો આમ શીરોજીને બનાવી દે કે આમ લાગે સારું.
શીરો સોજીનો બૈકાનો. અરે ઉભા
હા
તો
અમે મેન પોઈન્ટ ઉપર આવ્યો, શીરાની વાત આવી તો ખરી, અમુક વાંધો નહીં, અમુક સોપર વાળું કોકનું કામ.
હગા, શીરો ભડકાનો ચાલશે કે સોજીનો બનાવું?
બિલકુલ નહીં, શીરો તો અમે ખાતા જ નહીં, અમે ઘેરથી ખાઈને જ આયા છીએ. બિલકુલ નહીં, કશું બનાવશે નહીં, બિલકુલ નહીં,
ખાઈને આયા?
અલ્યા હું બિલકુલ નહીં, બિલકુલ નહીં, હું શીરો ખાવા તો હંગાતી આવ્યો છું એટલે બિલકુલ નહીં. તું જ્યાંથી કાઢી જા મોઢામાં શબ્દ મારું, આમ આમ દાઢ્યો આઘી પાછી થઈ છે મારા હમણાં. સીવી તાવ નહીં.
બિલકુલ નહીં, આપણે ખાવાનું જ નહીં હો, કશું જ નહીં, બિલકુલ નહીં,
અરે થોડો બનાવી દેતી, કલાકમાં તો બની જતો.
બિલકુલ નહીં, કશું જ નહીં, બિલકુલ નહીં.
હા
નહીં ખાઈને આયા અમે, ખાઈને આયા, ખાઈને આયા, હા હા, ખાઈને આયા, ચિંતા
હા, અલ્યા પણ હું શું ખાધ્યા વગર આવ્યો છું ભલા આદમી?
હા હા, કઈ નહીં.
કોઈ નહીં.
બોલો બીજું કયો, બીજું શાંતિ?
બસ શાંતિ, તમારે શાંતિ હોય તો અમારે.
હું થોડો દૂધ ગરમ કરી દઉં, બે કશું ના હોય ના
હા,
બિલકુલ નહીં, બિલકુલ નહીં, દૂધે કોઈ પીતું જ નહીં, બિલકુલ નહીં, દૂધ ગરમ કરતા જ નહીં.
હોય એવું ના હોય.
ના પાડો બે ભાઈ,
હવે હું ના
અલ્યા પણ થોડું પાછળ દૂધ તો ગરમ કરવા દે ને, મારા થોડું આમ અમીરા પેટમાં હેડે ને હેડે હા કાઢી નાખે. હું શીરો ખાવા આવ્યો છું, જવું જ નહીં શીરો ખાધ્યા કરું અહીંથી.
તો
બિલકુલ નહીં, અમે કશું પીતા નહીં, ખાતા નહીં, કશું જ નહીં. ખાલી આ તો
બરોબર. તમે છોડી એવું કરે છો?
વાપરજો,
એ અમારે કોલેજ ચાલુ છે.
દૂધ ને હું કર્યું? ચા બનાવ્યો તો?
આવો.
ચાટ બનાવી તો
અરે તમને નહીં ખબર પડતી, મહેમાન આવ્યા તો દૂધ મારે જોવો નહીં.
એવું છે?
ઠંડુ મંગાવી દઈએ, દૂધમાં ઠેકાણું પડશે નહીં.
ઠંડુ મંગાય કે?
બિલકુલ નહીં, ઠંડુ એ નહીં કે દૂધ એ નહીં કે પાણી એ નહીં, બિલકુલ નહીં, કશું જ નહીં. ખાલી આપણે વાત કરો બેઠા બેઠા, આમાં અમારે નીકળવું જ છે.
એવું છે?
ઓવા, એટલે અમે નીકળીએ.
ના ના, જીએ છીએ એમ તો કોઈ મોડું થઈ જતું નહીં, જીએ છીએ કોઈ ના
ના ના, બરોબર.
ના ના, અમે શાંતિથી જઈએ.
જા.
એમાં લેડો તો પછી અમે રજા લઈએ તો નીકળીએ, બરોબર?
હા, વાંધો નહીં. હા, વાંધો નહીં. લો તારો આમ આવજો મહેમાન.
લે આવજો, લે તખાભાઈ, લે આપણે હેડી હો, આવજો હો, આવજો હો.
હા
એ આવજો, રામ રામ.
આ તો ખાલી જોવા આયા તો નજર ટાણો કરવા માટે હો.
હા, કશો.
ઉઠવું જ નહીં, શીરો ખાધ્યા વગર માંથી જવું જ નહીં.
એટલે મહેમાન, હું કહેતો હતો, બીડી બીડી મંગાવ કે પીવો છો વ્યસન ભાઈ?
લેડો તખાભાઈ.
મંગાવ બીજી.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બીડીએ કોઈ પીતું નહીં કે કોઈ બિસ્ટોલે પીતું નહીં.
જાય છોકરા છે.
ના ના, પડી છે ઘરમાં બીડી.
ના, બિલકુલ નહીં વ્યવહાર, બિલકુલ નહીં, બિલકુલ નહીં. ના, અમારે ઘેર ના કોઈ પીતું નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. લેડો તખાભાઈ આપણે હેડો, લેડો લે આપણે હેડો,
હા
ચાલ, આવજો મહેમાન, કોક દાડો આવજો.
હા, કોક દારો હોય ભૂલે સુકે ભગની દી એમ તો શીરો ખાવા નહીં મળ્યો એટલે એમ કાઠું પડ્યું છે. એ આવજો,
લેડો તખાભાઈ.
હા, આવજો, રામ રામ.
એ રોમ રોમ આવજો.
એ આવજો, રામ રામ.
હાલો હાલો.
એ હા, એ હા.
એ આવજો, આવજો. લેડો તખાભાઈ હેડો.
તું ઘેર હેડ પર તારી ખબર છે, તું ઘેર હેડ વાત ખબર હતા.
ગમ્યું નહીં ખૂબ અમને.
તો મને ખબર આવે,
પણ વાતે વાતે કે બિલકુલ નહીં, બિલકુલ નહીં, કોઈ ખાધું નહીં, પીધું નહીં.
ના ભાઈ, ખાવાની
એ તો એમની ઈચ્છા.
હો તે
આ તો આપણે જબરજસ્તી ઓછું મોઢામાં ખવડાવીને પીવડાવીએ.
ઘેરથી ના ખાઈને આવે.
પણ હું ના પાડું છું તમને, કોના તડકા લઈ લઈને ના ફરો. તડકામાં તડકા કાઢીએ મેસ થઈ ગયો. પેલા જોવા હતા એમને નહીં ગમ્યો.
પણ મારા બાપુ ક્યાં ઘાત થઈ.
પણ કાળો થાય દોડો થાય, ગમે તે હોય તો હું એમને ભૂખ નહીં લાગી હોય.
મહિનો તું છેલ્લા રૂમમાં બેહી રે, ધોળો થઈ જાય ને પછી બોલાવીએ મહેમાનોને જોવા.
લે, ખાવાનું કરી દે છે, ભૂખ લાગી, ખાવાનું કરી દે છે ફટાફટ.
હા લાગે ખાંગા છે ભૂખ લાગી.
શું બનાવ્યું છે?
આ શું બનાવવાનું છે?
શીરો બનાવજે મારા માટે, પાંચ વાત નહીં મારા.
તખાભાઈ, આમ તો છોકરું એ બરોબર છે અને જમીન એ 28 વીઘા હે, એટલે કોઈ ચિંતા જેવું જ નહીં. શું કેવું તમારું? શું થયું તખાભાઈ? હા, શું થયું તખાભાઈ? શું થયું?
બિલકુલ નહીં,
અલ્યા પણ કયો તો ખરા, પણ હું થયું? શું થયું?
બિલકુલ નહીં,
અલ્યા પણ કયો તો ખરા. બિલકુલ નહીં, બિલકુલ નહીં, પણ મને તો કયો જેને બીજે તમે. અલ્યા પણ હું થયું એ તો કયો, શું થયું?
બિલકુલ નહીં,
એટલે નહીં નહીં, મને નહીં કેવું તમારે? મને નહીં કેવું?
બિલકુલ નહીં.
ના કેવું હોય તો કોઈ નહીં, આવો.
હું શીરો ખાવા અંગાતી ગયો તો વાત વાતમાં બિલકુલ નહીં, બિલકુલ નહીં. પેલા પોણીનું પૂછ્યું, પછી કે બિલકુલ નહીં. પછી થોડી વાર રહીને સાનું પૂછ્યું, બિલકુલ નહીં. દૂધનું પૂછ્યું, પછી કે બિલકુલ નહીં. છેલ્લો શીરાનો વારો આવ્યો, મને અમુક રાજી રાજી થઈ ગયો કે શીરો દાઢિયામાં પડશે, દાઢો લવતી બંધ થઈ જશે. મારો હારો ઊભો થઈ કે બિલકુલ નહીં. મને જબરદસ્ત આવ્યો એના પર. મને હંગાત ના લઈ ગયો, મારા શીરો ખાવો તો નવા વેવાઈના ઘેર, પણ મને ઘેર જવા દે. બિલકુલ નહીં, બિલકુલ નહીં. આ શોથી લાવ્યો છે મોટા શબ્દો. મેં ડોશીને એક તો કૂતરો જ નાખી દીધું હશે બનાવેલું, અને હું કોઈ ઘેર જઈને દાઢો લગવા મંડી મારી. વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. બિલકુલ નહીં. દોડીને ઘેર જવા દે, તે પેટું નથી.